મેર, કેટલા લોકો આવ્યા તારી કમ્યુનિટીના? હે?
મારી સિવાયના ચાર લોકો આવ્યા છે. હું ખુશ છું. મને આટલી આશા નહોતી કે મારી સિવાય કોઈ આવવાના છે.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? મારું નામ છે Parth Kanani, સ્વાગત છે તમારું અનધર બ્લોગમાં. સો આજે કંઈક પ્લાન એવો છે કે the lord of ring નામનું એક anime movie છે, જે આપણે લઈ જવાના છે આપણા, એલા નામે ભૂલાઈ ગયું, મિહિર, સોરી.
યપ, રાહુલ રાજમોહી.
<laughs> તો મિહિરભાઈ આપને લઈ જવાના છે રાહુલ રાજ મોલમાં, જેને કંઈક આખું કમ્યુનિટી ડેઝનું એનું કંઈક પોસ્ટર એવું છે, હમણાં બતાવે છે, the lord of ring.
આ રહ્યું the movie. આ મૂવી આવે છે થિયેટરમાં. તમારા આજુબાજુ તમને કોઈ દેખાતું હોય વયા જાવ જોવા.
હા, જેટલા જેટલા પણ anime lovers છે એને એ મૂવી જોવું હોય તો એ જાય છે. અમે અત્યારે મારો ફર્સ્ટ ડે છે અને anime movie તો હું જોતો નથી, ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ છે. એની સાથે બે મિત્રો પણ છે આપણે, રવિ અને શર્મિલભાઈ. કેમ છે?
બસ શાંતિ. મૂવી જોવા જઈએ છે.
એમને પણ, હા, એમને પણ ફર્સ્ટ ટાઈમ છે. તો ચાલો અત્યારે નીકળે. અત્યારે બે બાઇક લઈ લીધી છે અને આપણે વીઆર સાહેબ, વીઆરમાં છે ને, વીઆર
રાહુલ રાજ, રાહુલ રાજ પીવીઆર.
રાહુલ રાજ પીવીઆરમાં અમે અત્યારે જઈએ છીએ. તો ચાલો અત્યારે નીકળીએ. અત્યારે ફાઇનલી પાર્કિંગમાં પહોંચી ગયા છીએ બેઝમેન્ટમાં અને રાહુલ રાજ મોલ અત્યારે જઈએ છીએ ઉપર વિથ મિહિર. મિહિર યો. તો અત્યારે રાહુલ રાજ મોલમાં પહોંચી ગયા છીએ અને અત્યારે લિફ્ટ થ્રુ ફોર્થ ફ્લોરે જઈએ છીએ, જ્યાં થિયેટર છે. અહીંયા રાહુલ, કયું થિયેટર કયું છે? રાહુલ રાજ એવું જ નામ?
રાહુલ રાજ, ના ના, પીવીઆર.
હા,
પીવીઆર આઈનોક્સ ના, રાહુલ રાજ મોલ છે.
ઓકે. તો પીવી ના આઈનોક્સ કરીને થિયેટર છે, એમાં આપણે The Game of Lords of the Ring anime movies જોઈશું. આ સાઈડ ઉપર. Let's go. પહોંચી જા ગાઈસ, પહોંચી જા.
Yes.
તો મિહિરે ટિકિટ લઈ લીધી છે. મિહિર, ડન ટિકિટ?
યસ.
બતાવ તો કેટલી? ચાર લઈ લીધી?
હા, ના, બે તો પહેલેથી લઈ લીધી હતી.
હા,
તમારા બેની બાકી હતી, એ લઈ લીધું.
ઓકે ડન. તો તારે લઈ લીધી છે, ચાલો અંદર જઈએ.
ચલો યાદ જાય.
ઓકે, let's go.
પેલા મેનેજર જવા દેશે કે નહીં?
કેમ
એટલે આ લોકો પેલા મેનેજર બોલાવો.
જવા હું ન દે? એટલે એપ્રુવ તો લીધું.
હા, પણ મેનેજર.
ઓકે, ચાલ બતાવી દે અહીંયા.
તો મૂવીનું ચેકઆઉટ ડન થઈ.
આવું કહ્યું હતું, ટિકિટ ઓડિટોરિયમ ફ્રી છે ને?
હા, ઓડિટોરિયમ 3. અહીં તો 1 to 4, 1 to 4 આ બાજુ છે, ઉપર હશે 1 to 4. તો પોસ્ટર ક્યારે મીર દેવાના છે? લાસ્ટમાં?
હું તો અત્યારે વિચારું
ઓ my God, Pushpaji. તો અમે તો પુષ્પા જોવા આવ્યા નથી હજી, પુષ્પા બાકી છે જોવાનું. ઓડિટોરિયમ 3.
तो ये पोस्टर डिस्ट्रीब्यूट करना हमने अप्रूवल ले लिया था मैनेजर, तो पोस्टर डिस्ट्रीब्यूट करना तो कोई कोई के वजह से मिलेगा।
પરમિશન લઈ લીધી હતી, પણ ઓલા ભાઈ કંઈક મેનેજરને મળવા માટે લઈ જાય છે અત્યારે મીરને, તો ત્યાં અત્યારે જોઈએ મળી જશે. મતલબ જે મૂવી જોવા આવ્યો ને એને એનિમેશનું પોસ્ટર એને બતાવવાનું છે.
A few moments later.
તો અત્યારે એ લોકોએ પરમિશન આપેલી છે અને ઓફિશિયલી એનિમેના જે કમ્યુનિટી છે એમણે ઉપરથી જ ઓર્ડર આવેલો છે આ પીવીઆરનો કે અહીંયા ડિસ્ટ્રીબ્યુટ કરવાના છે બહાર. તો અત્યારે એ લોકો અહીંયા ટેબલ અમને સપોર્ટ આપે છે, તો ત્યાં હમણાં કરીએ. હે ને Mihir, ready for the day?
Yes, I am excited. I hope कि कोई लोग दिख जाए।
Okay. હા, હવે જોઈએ કેટલા લોકો મૂવી આવે છે આ મૂવી જોવા. એ છે એવું કે અમે જે મૂવી જોવા આવ્યા છે એનિમેનું, એનું કે પોસ્ટર અહીંયા કઈ છે નહીં, એક પણ પોસ્ટર અહીંયા દેખાતું નથી, એટલે અમારે જ પોસ્ટર સેલ કરીને અવેર કરવાના છે. જોઈએ હવે, ચાલો.
A few minutes later.
મેર, કેટલા લોકો આવ્યા તારી કમ્યુનિટીના? હે,
મારી સિવાયના ચાર લોકો આવ્યા છે, હું ખુશ છું. મને આટલી આશા નહોતી કે અમારી સિવાય કોઈ આવવાના છે. That's for I am very happy.
બરાબર છે. કઈ નહીં, તો હમણાં સ્ટાર્ટ થાય તો જઈએ. અમે કેટલા, આપણે ચાર જણા, એ 5, 6, 7, 8 જણા anime lovers first time છે.
અંદર ગયા ગયા નહીં
ચાલો અંદર જઈએ છીએ. તારે અંદર આવવું છે કે બહાર?
ના, હું થોડી વાર વેટ કરું પછી આવું. આપણી આપણી સેકન્ડ રોમાં જ છે ટિકિટ, ખબર છે બાપુને?
કાંઈ, ચાલો તમે અંદર જઈએ ને જોઈએ.
But you'd rather marry a stranger from Gondor.
I have no thoughts of marriage at all. Our fathers speak as if I were not even in the room.
Finally અત્યારે ડન કર્યો છે વિડીયો ને બધા આમ નીંદરમાંથી ઉઠીને આવ્યો હોય.
હા ભાઈ, અમે જોયું કન્ટેન્ટ જોયો તમે આખી આખી શું કહેવાય મૂવી જોઈ હતી બરાબર, આખી આખી સ્ટોરી લાઈન સમજીને આવ્યા છો.
હે? કારણ કે પેલા હું મારો રિવ્યુ આપું, મને તો એવરેજ લાગી, પણ ઇન્ટરવલ પછી થોડીક વધારે મજા આવી. કેમ કે ઇન્ટરવલ પહેલા તો સ્ટાર્ટિંગમાં તો ઊંઘ જ આવતી હતી ખરેખર, અને સ્ટાર્ટિંગમાં બોરિંગ જેવું લાગ્યું, પણ વચ્ચેથી મિડલ ઓફ the કેવું કે ફાઇટ્સ ને એવું આવ્યું તો મજા આવી ગઈ. હવે પેલા આપણે આ બે મિત્રનો રિવ્યુ લઈએ, પછી આપણે મિહિરનો લાસ્ટમાં લઈશું. તો કેવું?
આ એન્ડમાં બહુ મજા આવી એન્ડ ખૂબ જ સરસ હતો.
હા, બરાબર છે.
સ્ટોરી લાઈન મસ્ત હતી, જીઓટી જેવું લાગ્યું, જીઓટી ની યાદ આવી ગઈ.
હા, વિન્ટર is coming.
Winter is coming.
અચ્છા, હવે મિહિરભાઈ, તમને કેમ લાગ્યું? anime lovers.
story Predictable હતી. I mean, મેં જ્યારે મૂવી સ્ટાર્ટ કરી ત્યારથી ઓલમોસ્ટ બધા સીન મેં પ્રિડિક્ટ કરી લીધા હતા.
હા, ઓહો,
આનું એન્ડિંગ એ મને ખબર પડી ગઈ હતી કે છેલ્લે છે ને કંઈક આવશે, કારણ કે સ્ટાર્ટિંગમાં એ લોકો હિન્ટ આપી દીધી ગોંડાવાળાની, એટલે છેલ્લે ખબર પડી ગઈ હતી કે છેલ્લે કોઈની તો હેલ્પ જોશે, એમાં ગોંડા લોકો આવી ગયા.
હા હા હા,
એટલે આખે આખી સ્ટોરી પ્રિડિક્ટેબલ હતી, પણ જોવાની મજા આવી એવી હતી. એટલે આ મૂવી સારી હતી, લોકો જોવો ભાઈ.
બરાબર છે.
અને એનિમેશન, યસ, એનિમેશન ઘણું સારું હતું.
હા, એનું પોસ્ટર એકવાર બતાવી દો, પોસ્ટર કયું હતું?
એમાં 3D CGI નો લગભગ ઘણી જગ્યાએ યુઝ કર્યો એવું લાગ્યું, જ્યારે પેલું ફાયર ને એ બધું હતું ને ત્યારે.
હા હા,
So this is the movie we watch.
Okay, The Lord of Ring.
Yeah.
તો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીશું. anime movie પહેલું લાઈફનું ફર્સ્ટ મૂવી હતું, થોડુંક વધારે
Not the last. Not the last.
તો થોડુંક બોરિંગ જેવું હતું, પણ ઇન્ટરવલ પછી થોડીક વધારે મજા આવી. પણ કંઈ નહીં, સારું ચાલો તો આજે એન્ડ કરીએ. Thank you, like, share અને સબસ્ક્રાઈબ કરજો. આભાર.